રાજપૂતી વસ્ત્રો અને સંસ્કૃતિના ક્ષેત્રમાં પોતાની આગવી ઓળખ બનાવી ચૂકેલા રેઇઝિંગ રાજપૂતાનીઝ ગ્રુપ દ્વારા રાજપૂતી સંસ્કૃતિની શાન, ગૌરવ અને વિરાસતને ઉજાગર કરતા ભવ્ય શો રીગલ રૂટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 20 ડિસેમ્બરના રોજ સયાજી હોટલ ખાતે યોજાયેલા આ શોમાં આરજે અજયસિંહ ચુડાસમાના સ્વર સાથે રાજપૂતાનીની શાશ્વત પરંપરા, સંગીત અને ફેશનનો રાજસી સંગમ જોવા મળ્યો હતો. રીગલ રૂટ્સ શોમાં રાજપૂતી સંસ્કૃતિની નજાકત, ક્ષત્રિયાણીની શાન, વસ્ત્રોની રાજસી ભવ્યતા અને સંગીતની મધુરતા એકસાથે જોવા મળ્યા હતા, જેમાં જાણીતા કલાકારો, ડિઝાઇનર્સ અને સંસ્કૃતિ પ્રેમીઓએ રાજપૂતાની ધરોહરને નવી ઊંચાઈ આપી હતી. યુવા પેઢીને સંસ્કૃતિ સાથે જોડવા માટે આજના સમયને અનુરૂપ રોયલ રનવે આ શોનું મુખ્ય આકર્ષણ રહ્યું હતું.
Raising Rajputani presents Regal Roots, કે જે એક અલગ અનોખા વર્ઝન સાથે, કે જેમાં રોયલ રનવેની સાથે સાથે ગોલ્ડ અને સિલ્વરનું પણ રોયલ પ્રેઝન્ટેશન થયું છે આજે. અને એને અમે લોકો કલ્ચરલને યુથ સાથે પકડી અને કેવી રીતે પ્રેઝન્ટ કરવું અને લોકોને વધારેમાં વધારે સંસ્કૃતિ અને મૂળ સાથે સાંકળી રાખવા માટે એક સુંદર મજાનું આજે સયાજી ખાતે આયોજન થયું છે અને બહુ સુંદર એવો પ્રતિસાદ મળી રહ્યો છે. એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આજના આ શોમાં રોયલ રનવે એક શાહી મૂડ સાથે સાંકળતા ઘણા બધા બ્રાન્ડ્સ છે કે જે પોતાનું કલ્ચરલનું પ્રેઝન્ટેશન કેવી રીતે કરે છે, કયા ક્લોથિંગ સાથે જાળવી રાખે છે એક એનું, અને બીજું ગોલ્ડનું પણ એવું સરસ પ્રેઝન્ટેશન છે રોયલ રનવે સાથે. જૂના આપણા જે પ્રાચીન વસ્તુને સાંકળી રાખ્યો એવો મસ્ત સરસ મજાનો થાળી રાસ, દીવા સાથે સ્તુતિ વંદના, જનગણ મન સાથે એક આ શોની શરૂઆત, જે બધું આકર્ષણનું કેન્દ્ર છે. અને ના ભૂલાય એવો અમારો તલવાર રાસ તો કેમ થાય? આ સૌનું સુંદર મજાનું રિપ્રેઝન્ટેશન સાથે જે લોકો સેલિબ્રિટી લેવલે એન્કર્સ છે એનું પ્રેઝન્ટેશન પણ એટલું જ હાઇલાઇટ થાય છે.